નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનના 18 મહિનાનું બાકી DA Arrears ને લઈને આજ રોજ તારીખ 17/09/2025ની સવારે 10:15 કલાકે આવી મોટી અપડેટ. જો તમે પેન્શન ધારક છો તો ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તો તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે મિત્રો. તો ચાલો જાણીએ, વિડીયોની શરૂઆત કરીએ છીએ મિત્રો. વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી દઉં છું. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલ પર નવો છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, આ તમને આ ચેનલ પર તમને કહ્યું તેમ સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલ Nikunj Parmar મિત્રો, Nikunj Parmar News YouTube ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, પહેલાં વાત કરીશું આપણે કે આઠમું પગાર પંચ. તો આઠમું પગાર પંચની પેન્શનધારકો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા છે કે આઠમું પગાર પંચ અંતર્ગત કંઈ ક્યારે અપડેટ આવશે. તમે જાણો છો મિત્રો, 1 જાન્યુઆરી 2025 એટલે 2025માં જે આઠમું પગાર પંચને લઈને એક અપડેટ આપવામાં આવી હતી કે 2026થી આઠમું પગાર પંચ લાગુ થવાનું છે. તો મિત્રો, આ વર્ષમાં 10 વર્ષ પૂર્ણ થાય છે. 2025માં 10 વર્ષ પૂર્ણ થાય છે. એટલે કે મિત્રો, તમે જાણો છો કે આગામી સમય એટલે 2026માં આઠમું પગાર પંચ લાગુ થવાનું છે. આઠમું પગાર પંચ લાગુ થતાં કેટલીક શરતો છે, કેટલીક કાર્યવાહી કરવાની આવે છે. જેમ કે કમિશનની બેઠક બોલાવવાની, સભ્યોની નિમણૂક કરવામાં આવે છે, ત્યારબાદ બેઠક બોલાવવામાં આવે છે, ટીઓઆર નક્કી કરવામાં આવે છે. તો તેવામાં અંતર્ગત એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. તો મિત્રો, આઠમો પગાર પંચ અંતર્ગત એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. સરકારશ્રી દ્વારા આઠમો પગાર પંચ લઈને કાર્યવાહી ચાલુ કરી દીધી છે. તેમને મિત્રો મળતી માહિતી મુજબ 42 સભ્યોને નિમણૂક કર્યા છે. મિત્રો, આ બાબતે હવે આઠમું પગાર પંચ લઈને એક ઓથેન્ટિક માહિતી પણ ટૂંક સમયમાં આવી શકે છે. મળતી માહિતી મુજબ આઠમું પગાર પંચની રચનાની કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, આઠમું પગાર પંચ શું છે એ તમે જાણો છો. આઠમું પગાર પંચ 10 વર્ષમાં રચવામાં આવે છે અને આઠમું પગાર પંચ લાગુ થતાં શું ફાયદો થશે પેન્શન ધારકોને અને સરકારી કર્મચારી મિત્રોને? તો પેન્શન ધારકોને, સરકારી કર્મચારીને પગાર પેન્શનમાં વધારો થશે. દાખલા તરીકે વાત કરીશું મિત્રો, પગાર પેન્શન કેવી રીતે વધશે? તો મિત્રો, આ પગાર પેન્શન ફુગાવાનો દરને જોઈને પગાર પેન્શન વધે છે. એઆઈસીપી ડેટા અનુસંધાને આ ફુગાવાનો દર વધે છે. મિત્રો, સાતમું પગાર પંચ હતું ત્યારે 2.57 રાખવામાં આવે તો ત્યારબાદ મિત્રો મળતી માહિતી મુજબ આઠમું પગાર પણ જો લાગુ થશે તો 1.92થી 2.86 સુધી રહી શકે છે. જો મિત્રો 2.86 સુધી રાખવામાં આવે આઠમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર 2.86 સુધી રાખવામાં આવે તો પગાર કેટલો વધી શકે છે કર્મચારી મિત્રોને? તો મિત્રો, દાખલા કે 25,000 પગાર હોય તો મિત્રો, 25,000 પગાર હોય તો 2 ગુણ્યા પર 2.86, આ સમથી મિત્રો 71,000ની આસપાસ થાય છે. તો મિત્રો, આમ જો આઠમું પગાર પંચમાં 25,000 જેનો પગાર હશે અને જે આઠમું પગાર પંચ 2.86 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવશે તો તેમનો પગાર 71,000 રૂપિયા થઈ જશે મિત્રો. તો આ મિત્રો ક્યારે થશે? તો તમને કહ્યું છે મિત્રો, આ એક ટૂંક સમયમાં જ હવે સરકારશ્રી દ્વારા રાજ્ય સરકાર જે વાતચીત ચાલે છે, ટૂંક સમયમાં આની રચના કરવામાં આવશે અને પરિપત્ર જાહેર કરવામાં આવશે. આઠમું પગાર પણ લાગુ થતાં જ એવું મળતી માહિતી મળી રહી છે. 2027માં, 2027 સુધી રાહ જોવી પડશે, પરંતુ મિત્રો એવું નથી. ટૂંક સમયમાં તમને આની કમિશન રચના થઈ જશે અને મહત્ત્વની અપડેટ મળશે. ત્યારબાદ વાત કરીએ પેન્શન 18 મહિનાનું DA Arrears. તો મિત્રો, કોરોના સમયગાળા દરમિયાન સરકારશ્રી દ્વારા રોકી રાખવામાં આવેલું DA Arrears, તમે જાણો છો કે હવે તો સરકારશ્રી ક્યારે લાગુ રહેશે? કારણ કે કોરોના પૂરો થઈ ગયો છે અને દેશની આર્થિક સ્થિતિ પણ સુધરી ગઈ છે. આના માટે પેન્શનધારકો ગાંધીનગર ગયા છે, આંદોલન કર્યા છે, રચના રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ પણ પરિપત્ર, કોઈ પણ મેસેજ આપવામાં આવ્યો નથી. તો તેવામાં મિત્રો, એ મળતી માહિતી મુજબ એમ જ દર્શાવી રહી છે. હાલ પણ એ જ વસ્તુ કહેવામાં આવ્યું છે કે સરકારશ્રી આના પર હજુ કોઈ વિચારણા કરવામાં આવી નથી મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.